નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર ચેપ્ટર નંબર 13 આલેખનો પરિચય એના સ્વાધ્યાય 13.1ના છઠ્ઠા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર એક ટપાલી કોઈ નગરથી તે જ નગરના એક ઉપનગરમાં એક વેપારીને પાર્સલ પહોંચાડવા માટે લઈ જાય છે અને જુદા જુદા સમયે નગરથી તેનું અંતર આપણને આપેલું છે. તો આવો આપણને આલેખ આપ્યો છે, અહીંયા આપણને અંતર કિલોમીટરમાં આપ્યું છે અને અહીંયા સમય આપેલો છે. ચાલો તો પ્રશ્નનો જવાબ આપવાનો છે કે એક્સ અક્ષ પર સમય દર્શાવવા માટે શું પ્રમાણ માપ લેવામાં આવ્યું છે. ચાલો કઈ અક્ષ પર કીધું છે? એક્સ. તો આને એક્સ અક્ષ કહેવાય અને આને વાય અક્ષ કહેવાય. તો એક્સ અક્ષ પર સમય દર્શાવવા માટે જુઓ, આ એક એકમ થયું, બે એકમ થયું, ત્રણ એકમ થયું ને ચાર એકમ થયું, બરાબર? આ જે ચાર ખાના હોય ને એને એકને એક એકમ કહેવાય, તો ચાર ખાનાને શું કહેવાય? ચાર એકમ. હવે ચાર એકમ વચ્ચે કેટલો કલાક છે? જુઓ અહીંયા 8 છે, અહીંયા 9 છે, 60 મિનિટ એટલે 1 કલાક થયો. બસ, તો આપણને જવાબ મળી ગયો કે અહીંયા એક્સ અક્ષ પર શું પ્રમાણ માપ લેવામાં આવ્યું છે? 4 એકમ બરોબર 1 કલાક. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો હું ટૂંકમાં લખું છું, તમારે આખા જવાબ લખવાના છે. ત્યારબાદ છે ટપાલીએ આ મુસાફરી માટે કેટલો સમય લીધો? તો જો ટપાલીએ કેટલો સમય લીધો, 8 વાગે નીકળે છે, બરાબર? 8 વાગે નીકળે છે અને અહીંયા પાછો રોકાય છે. તો જો 8થી આ 10 એટલે આ 2 કલાક થઈ ગયા, આ 2 કલાક. ત્યારબાદ અહીંયા 10થી 11 આ 1 કલાક બીજો થયો અને ત્યારબાદ અહીંયા રોકાઈ જાય છે, 12 વાગે નથી રોકાતો, એની 30 મિનિટ પહેલાં, એટલે આ અડધો કલાક થયો, બરાબર? એટલે અહીંયા 1/2 આવશે. તો ચાલો 2 ને 1 આ 3, 3 ને પેલો અડધો એટલે 3.5 કલાક થાય, બરોબર? ચાલો તો અહીંયા લખવાનું ટપાલીએ મુસાફરી કરવા માટે 3 1/2 કલાક લીધો. ચાલો ત્યારબાદ છે નગરથી વેપારીનું સ્થળ કેટલું દૂર છે? તો જુઓ આ તો આપણને ચોખ્ખું દેખાય છે, આ રહ્યું આ નગર, આ ઉપનગરમાં વેપારીનું ઘર. ચાલો અહીંયા આપણને સમય આપ્યો છે 11:30 વાગે પહોંચ્યો ટપાલી અને 22 કિલોમીટર, બરોબર? આ રહ્યું અહીંયા કિલોમીટર આપીએ છે, વાયની ઉપર શું છે? કિલોમીટર, તો આવશે 22 કિલોમીટર, બરોબર? શું આવશે? 22 કિમી દૂર છે. રેડી? ચાલો ત્યારબાદ શું છે? તો શું ટપાલી તેના માર્ગમાં ક્યાંક થોભ્યો હતો? તો જવાબ શું આવશે? હા, બરોબર. કેમ હા મેં કીધું? જો 10 વાગે છે ને અહીંયા તો 16 કિલોમીટર પર હતો અને 10:30 વાગે બી કેટલા? 16 કિલોમીટર પર જ છે. તો શું આવશે? હા, 10થી 10:30 કલાક સમય પર ટપાલી 16 કિમી અંતર કાપીને થોભ્યો હતો. તો આ સ્પષ્ટતા પણ થઈ ગઈ. ચાલો, ત્યાર પછી કયા સમયગાળામાં તેણે સૌથી ઝડપી સવારી કરી? તો કયા સમયગાળામાં? જો અહીંયા જો 8થી 9 છે, આ 8થી આ 8 વાગે નીકળે છે અને આ 9 વાગે પહોંચે છે. તો જો કેટલું કિલોમીટર છે? આ 10 કિલોમીટર છે, બરાબર? તો એક કલાકની અંદર આખું 10 કિલોમીટર કાપી નાખે છે. તમે આ ગણશો તો જુઓ આ કેટલું છે? 9 છે, આ 10 છે. આ એક કલાકમાં કેટલા કિલોમીટર અંતર કાપે છે? જો 1, 2, 3 જ કિલોમીટર અંતર કાપે છે. તો આપણો જવાબ શું થઈ જશે ભાઈ? 10, સોરી, 10 કિલોમીટર અંતર કાપે છે, પણ 8થી 9 ગાળા દરમિયાન. શું પૂછ્યું છે? કયા સમયગાળામાં? તો જવાબ શું આવશે? 8થી 9. સવારે 8થી 9 કલાકના સમયગાળામાં. આ જવાબ તમારે પૂરો કરવાનો, સમયગાળામાં ટપાલી સૌથી ઝડપી સવારી કરે છે. રેડી? તો આ જવાબો છે, સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.